આજરોજ પ્રાથમિક શાળા કોબા, તાલુકા જિલ્લા સુરતની શાળામાં બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું. આજના દિવસે સ્વર્ગવાસ ભાનુબેન દુર્લભભાઈના સ્મરણાર્થે તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાળ, ભાત, શાક, ખમણ વગેરે બાળકોને પીરસવામાં આવ્યું. આજના આ દિવસે જે આ શાળામાં અભ્યાસ કરીને એમના દીકરા જેઓ પોતાના જીવનમાં ખૂબ આગળ વધ્યા છે, એમને એક નવો વિચાર આવ્યો કે આજના દિવસે બાળકોને સારું ભાટું મળી રહે એવા હેતુથી આજે તિથિ ભોજનનો શાળામાં આયોજન કરવામાં આવ્યું હતું. સાથે આજના દિવસે દુર્લભભાઈ તથા એમના પુત્ર યશ અને ઋત્વિક તરફથી આજે શાળામાં બાળકોને અને શાળામાં ઉપયોગી થાય એ માટે પાંચ દિવાલ ઘડિયાળ અર્પણ કરવામાં આવી હતી. આજે આ તિથિ ભોજનમાં સ્વસ્થ અને સ્વચ્છ રહી એવા હેતુથી પૌષ્ટિક આહાર મળી રહે એ માટેનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે અને સાથે સાથે આજના દિવસે આ પૌષ્ટિક આહાર માટે જે કંઈક બાળકોને શૈક્ષણિક કીટ પણ અર્પણ કરવામાં આવે છે. આજના દિવસે શાળાના સ્ટાફ, પરિવારો, મિત્રો અને શાળાના આચાર્ય ડૉક્ટર ધર્મેશ પટેલ એમનો હૃદયથી આભાર માને છે. આજના આ દિવસે ગામના સરપંચ શ્રી દિલીપભાઈ પણ હાજર રહ્યા હતા. Chetanji Bundela, T V eighteen news, Surat.